આજ તો સીધા ખાઈ છે, સીતામાં જવાનું હોય ને.
યહા યહા શંકર મંદિરે.
અમારે બહાર જવાનું છે રાતે, તો તમને આગલા vlogમાં ખબર પડશે જ તે.
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં તો છો? કેમ કે આપણા vlog જોયેલા બધા મજામાં તો છે. તો welcome છે બધાનું આપણે એક નવા vlogમાં. કેમ કે મસ્તીની નવી સવાર થઈ ગઈ છે અને મસ્તીનું નવું કામ પાછું મળી ગયું છે. અને બધાને પહેલાં તો જય મસ્તરામ, રામ રામ ને સીતારામ અને ગુડ મોર્નિંગ.
આજે શીતળા સાતમ, તો અમે બધા પગે લાગવા જઈએ. તમારે આબુ હોય તો હાલો અમારી હારે.
તો જો આ બધા પગે લાગવા જ જાય છે. આજ તો સીતા સાતમ છે, તમને બધાને ખબર જ હશે. તો આમ જઈએ બધા પગે લાગવા ને આ બધા મોર થઈ ગયા. તમારે આરસી બેને આવે પાછા.
તે આબુ તો પડે જ નહીં ને, તમે બધા જાઓ તો મારે ન આબુ હોય.
તો પાછળ કેમ રહી ગયા?
ઈ હાલીને આપતા.
સહી તો થોડાક તો આગળ છે, ભેગા થાય પછી પાછું.
આ તો પાર્ટી આજ બધા અમે શીતળાઈમાં જાય.
આજ તો સીધા ખાઈ છે, શીતળાઈમાં જવાનું હોય ને.
હાલીને કેમ આજ?
હાલીને જવાનું હોય ને. પબ્લિક વધી.
તે બધાને હાલીને જવાનું છે. કેમ આજ હાલીને વારો આવ્યો?
એટલા બધા પબ્લિક છે, ગાડી ક્યાં લેવા આવી છે? આપણે જો કે સાર તો છે જ તી, તો એટલા બધા સામે નહીં ને ગાડીમાં તો પછી.
તો અમે શીતળામાં પગે લાગી લીધા. પગે લાગીને પછી હવે અમે જઈએ આલાદ દાએ. તો કાજલબેને તો ફુગો લઈ લીધો,
લે લેવો જ પડે ને, આજ તો સાતમ છે.
બધાએ એક એક લીધો. હજી તો એક તો આમ ફુગો લઈને આવે પણ એ દેખાતા નહીં, દેખાય પછી તમને દેખાડો ને કેવો ફુગો લીધો એ. તો હવે આલાદ દઈ જાય નહીં તો જોઈએ હાલ આવે, દેખાતા તો હશે. મોટો ફુગો લઈને આવેલા છે, મોટો ફુગો લઈને. તો આવે પાસે પોગી જાય પછી તમને દેખાડું.
હવે પાલટી આવે.
તો જો પાલટી બધી આવી ગઈ.
દિલ ત્યાં છે અંદર? તો દિલ વાળો ક્યાંથી ને આરુષી દિલ છે અંદર એમ.
તો બધે ફુગા લઈ લઈને આવે. હા, ફુગા હાટો ચિંતામાં બાજવાનું થઈ જાય.
એ પછી આમ તો બીજો લીધો દહ વાળો હાથમાં લીધો તો પછી કે આમ છૂટા નહીં.
તો બધે હાલા જઈ હાલા જ દઈએ. તો આ બધા હાલા જાય હાલા જ દઈએ. અલા ભોળાનાથે હો, સોરી, હાલા જ દઈ ની સીટી ગયો.
આલા તો દઈ હતી આમ.
અરે બિચારી.
હાલે આ તારો હાલ.
મને એવો
જો તો જો આમ કાજલ માસી ફુગા આવે એ લેતી નહીં.
હાલે આ તારો હાલે.
મને ના ગમે.
તો શિવ મંદિર આવી ગયું. તો આપણે પહોંચી ગયા શિવ મંદિર. તો આ બધા અંદર વી ગયા છે. અમારે જવાનું છે દર્શન કરવા.
હા,
તમે ક્યાં પગે લાગો જાય?
અમે જહા શંકર મંદિરે.
અહીંયા ક્યાં માતા છે?
માતાજી થોડા કે આયા શંકર મંદિર છે. ના તો રે આવડા તો રે, ના પગે લાગવા બાપુ છે, ના તો બાપુ છે.
તો આમ તમે પગે લાગો તો જો આ બધા પગે તો તરહા થઈ ગયા.
ફૂટી ગયો.
હર્ષુ નહીં ફૂટી ગયો ફુગ્ગો.
આ હર્ષુ ફૂટી ગયો.
કેમ મજા આવે કે પણ
હા, બહુ મજા આવે.
વાહ, એ મારા હાથમાં
તમે ફુગો ના લીધો?
મેં ફુગ્ગા નથી
નીકળી ગયો,
ફૂટી ગયો.
લીધા કેમ કે મારે મને શરમ લાગે.
મારા હાથમાં નીકળી ગયો અને કપશીમાં ભટકાઈ ગયો.
હું આ ઘડી ગા ત્યાં નહીં મારા હાથમાં
કાલી
એ વાત હાચી.
ઓલા પર ભટકાણો હતી.
બધે પાસે ફુગા આમ જો સારું દેખાડ તો મીરાબેન.
હર્ષુ મારો નથી આ મફત.
જો
એને તો ફૂટી ગયો. હું
હર્ષુ નો તો ફૂટી ગયો.
આ ઋષિને તો ફૂટી ગયા.
હર્ષુ મારો ફૂટી ગયો. કેટલા વાળો
આ પેલા રાખીને કપડા મેચિંગ કરાવ્યું.
10 વાળો બીજો આવો લીધો હશે.
હર્ષુ આરુષી શીતલી અહીંયા આઈતા
હર્ષુ આમ ઓલા બે બુના ઊભી રહી રહ્યો તો ફુગા લઈને.
ઈ 10 માં આમ તો બરોબર હાથમાં
કપડા મેચિંગ.
આમ જોવો તો ખરા, આને તો કપડા
મારે કપડા મેચિંગ કરવા છે હો હો હો.
મેચિંગ કર્યા છે ને પાછા ફુગા.
ફુગા મેસિંગ હતા પણ ફૂટી ગયો. મારા
આ બધા ઊભા છે હવે પગે લાગવા માટે. તો બધા જાય છે પગે લાગવા. લાવો ફુગા જેને હાસવા હોય.
એ બધા પગે લાગી આવે ત્યાં સુધી આપણે વેટ કરવાના, કારણ કે હું એને આરે આવેલ છે. તમે જો નનુ બેન મારા અથવારે રહ્યા, એ કે હું તમારા અથવારે રહું, હું એમ કે હું તમારા અથવારે રહું.
તો હવે અમે શિવ મંદિરેથી પાછા વળી જશે ઈ ઘર તરફ. હવે ગઢ માથે ચડવાની વાત હાલી રહી છે. કેવું લાગે મામી, તમે જાહો કે ગઢ માથે?
ગઢમાંથી તો બહુ મજા આવે એવું છે. હું તો એક જ વાર ગઈ પણ મને તો બહુ મજા આવી, પણ સડી તારે થોડીક ભીડ પડે, તારે પગથિયા આમ છે તો શું કરું, સડી તારે થોડીક ટીંગાઈ ટીંગાઈને ચડવું પડે, બાકી ગઢમાંથી આવે તો મજા.
હે?
તો ગઢમાંથી
ઠીક, તો હાલો હવે જાય, કેવું લાગે આપણે જોઈ. તમે પણ બધા જોજો કેવી મજા આવે એમ.
આ બધા જાય છે, હવે ગઢમાંથી જાવ એમ કે નહીં મારે તો ઘેર જ ગયું દઉં, બોલો હું થાકી ગઈ.
ઠકાવ જા.
જો આપણે આજે સાતમ આઠમ હતી એટલે કાંઈ કામ તો હતું નહીં, કેમ કે આજ તો કામની બધી રજા હોય. તો પહેલાં તો શીતળામાં પગે લાગવા ગયા, તો તમને આગળ તો તમને ખબર જ હશે કે અમે પગે લાગવા ગયેલા હતા. પછી ત્યાંથી શિવ મંદિરે ગયેલા હતા. શિવ મંદિરે આવીને પછી અમારે બહાર જવાનું છે કાલે આજે રાતે, તો તમને આગલા વ્લોગમાં ખબર પડશે જ તે.
નવો વ્લોગમાં જોઈ લેજો.
તો આરુષી બેને પણ આવે જ છે, અમારા હારે જ આવે છે એ. તો
તો જાવું તો પડે જ ને, બધે જાય તો હું થોડી એકલી રહું અહીંયા.
હા, ને અમે કટલેરીની દુકાને ગયેલા હતા, ત્યાંથી આવ્યા પછી આવીને ખાઈને પછી તો ખાધું, પછી ઊંઘ આવી ગઈ. ઊંઘ આવી ગઈ ત્યાં હર્ષિ આવી ને મને મહેંદી મૂકી દીધી. પછી ઊંઘમાં ને ઊંઘમાં કાંઈ હાથ હરખા રહે નહીં, તે બેવડા થઈ ગયા એટલે આપણે મહેંદી બગડી ગઈ.
મારી જોવો તમે, વર્ષું એટલે ગયેલી છે
એની મહેંદી તો મારે જ જો મોટો થઈ ગયા. તો હવે આવો કંઈક આજનો દિવસ આપણો આવો રહ્યો. ને અમારા ફૂઈની બધા આવેલા હતા, વાર્તા કીધી, પણ એ તો vlog ઉતારવાનો કંઈ ટાઈમ નહોતો એટલે vlog ન ઉતાર્યો.
એવું બધું.
અને એમને એમ આખો દિવસ વહી ગયો છે. તો જો અમારો આજનો દિવસ કંઈક આવ્યો રહ્યો. તો ને આમ તો આખો દિવસ વરસાદ હતો, હવે ક્યાં બહાર ને એમ જાવું. તો આજનો દિવસ અમારો કંઈક આવો રહ્યો. તો જો તમને અમારો vlog જોવાની મજા આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
બબ્બા.
कौन है ये लोग?
कहां से आते हैं ये?
અમારો કંઈક આવ્યો રહ્યો તો તમને અમારો vlog જોવાની મજા આવે તો લાઈક કરો, શેર કરો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરો. તો મળીએ હવે નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.
બાય.